સુરતમાં ટ્રાફિક નિયમને લઈને એક પરપ્રાંતીય યુવક અને પોલીસ કર્મી વચ્ચે વિવાદ થયો હતો. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં બંને એકબીજા પર ઓવરસ્પીડમાં વાહન ચલાવ્યાના આક્ષેપો કરી રહ્યા છે. વિડીયોમાં યુવક બોલી રહ્યો છે કે શું યુપી બિહારના છે તો અહીં રહેવા નહીં દેવાના? અહીંના સીસીટીવી ચેક કરીને મારી ભૂલ હોય તો મારી ગાડી અને મને જમા કરી લેજો. તો બીજી તરફ પોલીસકર્મીએ યુવકે દાદાગીરી કરી હોવાનું જણાવી અને હર્ષ સંઘવીને ફોન કરી વર્દી ઉતારવી દેવાની ધમકી આપ્યાની વાત કરી રહ્યા છે. સુરત શહેરમાં નશાબંધીના કાયદાનો કડક અમલ કરાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના હેઠળ ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા માટે વિશેષ ઝુંબેશ ચાલી રહી છે. સાથે જપ્ત કરાયેલ દારૂ નાશ માટેની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે છેલ્લા માત્ર 5 જ દિવસમાં સુરત પોલીસના બે અલગ અલગ ઝોન દ્વારા કબજે કરવામાં આવેલા કુલ 1,04,49,251ની કિંમતના વિદેશી દારૂના જંગી જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં આકારણી સર્વેયર તરીકે ફરજ બજાવતા કર્મચારી સામે વર્ષ 2004માં નોંધાયેલા લાંચ કેસમાં સુરતની કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. રૂપિયા 2000ની લાંચ લેતા પકડાયાના આ કેસમાં સરકારી પક્ષ લાંચના ગુનાના મુખ્ય તત્વો સાબિત કરવામાં નિષ્ફળ નીવડતા કોર્ટે આરોપી સંજય દેસાઈને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ઉડાન ભરનારી પહેલી ઇન્ટરનેશનલ ફ્લાઇટ હવે અઠવાડિયાના સાતેય દિવસ ઓપરેટ થશે. એર ઇન્ડિયા એક્સપ્રેસ દ્વારા સંચાલિત સુરત બેંકોક સુરત ફ્લાઇટ 1 ડિસેમ્બર 2025થી દૈનિક બનશે. અગાઉ આ ફ્લાઇટ અઠવાડિયામાં માત્ર 4 દિવસ જ ચાલતી હતી, પરંતુ ફ્લાઇટમાં હંમેશા 90%થી વધુ પેસેન્જર લોડ રહેતો હોવાથી આ માંગને પહોંચી વળવા માટે આ મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. આ નિર્ણય સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ કક્ષાના એરપોર્ટ તરીકે મજબૂત સ્થાન અપાવશે અને પ્રવાસીઓ તેમજ વેપારીઓ માટે નવી તકોના દ્વાર ખુલશે. બેંકોક જેવા પૂર્વીય એશિયાના મહત્વપૂર્ણ સ્થળ સાથેની દૈનિક કનેક્ટિવિટી સુરતને વૈશ્વિક બજારો સાથે વધુ અસરકારક રીતે જોડશે. ભારતના રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક ગણાતા વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે 7/11/2025ના રોજ સવારે 9 કલાક 30 મિનિટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત દ્વારા એક ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાષ્ટ્રભક્તિની ભાવનાથી ઓતપ્રોત રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ધ્વજારોહણ અને વંદે માતરમના ગાન સાથે કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર રમેશદાન ગઢવી સહિત યુનિવર્સિટીના જુદા જુદા વિભાગોના વડાઓ, અધ્યાપકો, બિન શૈક્ષણિક અધિકારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.